મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના જ્યારે લગ્ન હતા ત્યારે આઠસો કરોડ રૂપિયાનું ખર્ચ કરવામાં આવ્યું. આના ઉપર જ્યારે આપણે વાત કરીએ તો નવાઈ લાગે કે આઠસો કરોડ રૂપિયાનું ખર્ચ કરવાની શું જરૂર હતી, પરંતુ યાદ રાખજો કે એ લોકો ઉદ્યોગપતિ છે, બિઝનેસમેન છે, એટલે બિઝનેસમેન હંમેશા નફા ઉપર જ નજર એમની હોય છે. મુકેશ અંબાણી મુકેશ અંબાણીના પુત્ર જ્યારે અનંત અંબાણીના જ્યારે આ લગ્ન કરવામાં આવ્યા ત્યારે મોટા મોટા બહારના ઉદ્યોગપતિને બોલાવવામાં આવ્યા, જેમાં બિલ ગેટ્સ, માર્ક ઝુકરબર્ગ જેવા ઉદ્યોગપતિને બોલાવવામાં આવ્યા હતા. એટલે એક સાઈડ જ્યારે લગ્ન થઈ રહ્યા હતા તો બીજી સાઈડ મોટી મોટી બિઝનેસ ડીલો થઈ રહી હતી. એટલે આ રીતના ઉદ્યોગપતિઓ પોતાના જ્યારે લગ્ન કરતા હોય છે તો ક્યાંક એનો બીજો પણ ફાયદો એ એ લોકો શોધી રહ્યા હોય છે. એટલે આ રીતનું પણ એમાં જોવા મળતું હોય છે. ખાસ કરીને ઘણા એવા રાજકીય નેતાઓ તમે જોયા હશે કે જે પોતાના દીકરા દીકરીના લગ્ન ખૂબ ધામધૂમથી કરતા હોય છે. એના પાછળનું પણ કારણ એ છે કે એ પોતાના દીકરા દીકરીના લગ્ન પ્રસંગ વખતે નાના નાના કાર્યકર સુધી પત્રિકા આપતા હોય છે અને એ જ રીતે તેઓ પોતાની વોટ બેંક સાચવી લેતા હોય છે. એટલે આ રીતના પણ આ રીતના જ્યારે કંઈક ફાયદા માટે કંઈક થઈ રહ્યું હોય તો એ કદાચ યોગ્ય પણ કહી શકાય એમ છે. ગુજરાતની રાજનીતિમાં શંકરભાઈ ચૌધરી એક મોટું રાજકીય નામ છે. એમના જોડે તો ખૂબ પૈસા છે, પૈસાની કોઈ કમી નથી, છતાં પોતાની દીકરીના લગ્ન એમણે નર્મદા જિલ્લાના એક રિસોર્ટમાં કર્યા, એકદમ સિમ્પલ રીતે, કોઈ મોટા આગેવાનોને બોલાવ્યા વગર. આ બધી જ ઘટનાઓ છે એમાંથી કંઈક ને કંઈક શીખવા જેવું છે. એટલે પોતાના ઘરમાં જ્યારે આવા કોઈ પ્રસંગ હોય છે તો તમે પોતાની રીતે એને આખા લગ્નનું આખું ડિઝાઇન કરો. બીજા શું કહેશે, બીજાની કોપી કરવી, નકલ કરવી એ ક્યારે પણ યોગ્ય નથી. પોતાના ઘરના લગ્નનો માહોલ કઈ રીતે બનાવો, કઈ રીતના સારા લાગશે, ઓછા ખર્ચે આ રીતનો પ્રયત્ન તમે કરો, શરૂ કરો. ઘણા બધા એવા રાજકીય જે લોકો છે એ માત્ર સમાજના વિકાસના નામે સમાજની વોટ બેંક રાખવા માટે ખાલી ભાષણબાજી કરતા હોય છે. એમને સમાજનો વિકાસ કઈ રીતે થાય એમને એમને કશું જ પડી નથી. એટલે સમાજનો વિકાસ જો કરવો હોય તો શરૂઆત તમે તમારા પોતાના ઘરથી કરો. ઘરમાં જ ઓછા ખર્ચા, જે પણ ઘરમાં જે ખોટા ખર્ચા થઈ રહ્યા છે એને નાબૂદ કરવાનો પ્રયત્ન કરો અને આ રીતે થશે સમાજનો વિકાસ. જો વિડીયો સારો લાગ્યો હોય, તમારા આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને આવા જ વિડીયોને જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.